નર્મદા યોજનાના 30 મીટર ઊંચા દરવાજા બંધ કરવાની મંજૂરી મળતા મુખ્યમંત્રી રૂપાણીના હસ્તે સ્વિચ ઓન કરી દરવાજા બંધ કરવામાં આવતા ભરૂચ ભાજપા દ્વારા તેની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા યોજનાના દરવાજા મૂકવાની મંજૂરી અપાયા બાદ તે બંધ કરવાની મંજૂરી માટે રાહ જોવાતી હતી. તે દરમિયાન અચાનક તેની મંજૂરી આપી દેવામાં આવતા તાત્કાલિક મુખ્યમંત્રી વિજય રૂપાણી કેવડિયા કોલોની ખાતે પહોંચ્યા હતા અને તેઓના હસ્તે આ 30 મીટર ઊંચા દરવાજા બંધ કરવાની મહત્વપૂર્ણ કામગીરી કરવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ ઘટનાને ભરૂચ ભાજપાએ વધાવી લઈ પાંચબત્તી સર્કલ ખાતે આતશબાજી કરવા સાથે મીઠાઈ વહેંચી ઉજવણી કરી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ યોગેશ પટેલ, શહેર પ્રમુખ મહેન્દ્ર કંસારા સહિતના અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આ દેશના વડાપ્રધાન થતાની સાથે 17 દિવસની અંદર આ નિર્ણય કર્યો હતો અને બહુ જ ટૂંકા દિવસ એટલે 3 વર્ષની અંદર દરવાજા મૂકવાની કામગીરી પૂર્ણ થઈ અને આજે આ દેશના વડાપ્રધાન અને આપણા એવા લાડીલા શ્રી નરેન્દ્ર મોદીજીએ આ દરવાજા બંધ કરવાની પરવાનગી જે આપી છે એ ખરેખર ગુજરાત માટે અભૂતપૂર્વ નિર્ણય છે. એક બાજુ આ દરવાજા બંધ થવાથી ગુજરાતના વિકાસના દ્વાર ખુલેલા છે એમ કહું તો ખોટું નથી. 1960 આ રાજ્યની સ્થાપના થઈ ત્યારથી લઈને અત્યાર સુધીનો આ રાજ્ય માટેનો સૌથી મહત્ત્વનો નિર્ણય છે. આ ડેમની અંદર 3.75 ગણું પાણી હવેથી વધારે સ્ટોર થશે, સંગ્રહ થશે અને જેથી આવનારા દિવસોની અંદર ખેડૂતોને, પશુપાલકોને અને આમ પ્રજાને સૌથી મોટો ફાયદો થવાનો છે.